હેલો મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે તમારા માટે સારી એવી ઉપયોગી માહિતી લઈને આવી ગયા છે નોકરી લક્ષી. તો આપણે ચલો વિડીયો શરૂ કરીએ છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો GUDC એટલે કે ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. તો આપણે જોઈએ છે ગુજરાત સરકારશ્રીના સાહસ મુજબ, બરાબર. તો સરનામું છે કર્મયોગી ભવન, બ્લોક નંબર એક, બી વિંગ, ગ્રાઉન્ડ ફ્લોર, બરાબર, સેક્ટર દસ એ, ગાંધીનગર, બરાબર. બીજું તમે જોઈ શકો છો વેબસાઇટ વેબસાઇટ આઉટસોર્સિંગથી આ ભરતી થવાની છે. આઉટસોર્સિંગથી તદ્દન હંગામી ધોરણે નિમણૂક આપવા બાબત, બરાબર. ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ, ગાંધીનગર, વડી કચેરી ગાંધીનગરમાં આવેલી છે. પીઆઈયુ કચેરીઓ ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત, હાલ વાપી, રાજકોટ તથા ભાવનગર ખાતે ઓફિસ આસિસ્ટન્ટ તથા પ્યુન કમ સ્વીપરની એક એક જગ્યાઓ છે. એટલે કે ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ અને ભાવનગરમાં ઓફિસ આસિસ્ટન્ટ અને પ્યુન અને કમ સ્વીપરની પણ જરૂર છે. એટલે કે ત્રણ જે જેવી જગ્યા છે, બરાબર. ત્રણ પ્રકારની જગ્યાઓ ખાલી છે, બરાબર. ઉપર એમ્પ્લોયડ એજન્સી ઉપર એમ્પ્લોયડ એજન્સી મેસર્સ સ્પેલો એન્ટરપ્રાઇઝ મારફતે આઉટસોર્સિંગથી હંગામી ધોરણે તત્કાલિક નિમણૂક આપવાની થાય છે. તત્કાલિક નિમણૂક આપવાની થાય છે. ફટાફટ નિમણૂક તમને મળી જશે જો તમે લાયક હશો તો, બરાબર. સદરુહ જગ્યાઓ માટેની જરૂરી શૈક્ષણિક લાયકાત તથા અનુભવની વિગતો કંપનીની website W W dot GUDC dot Gujarat dot GOV dot in પર જોઈ શકાશે, બરાબર. તમે જોવા માંગતા હોય કે શું લાયકાત છે, શું અનુભવ છે, તો તમે આ વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. અને લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારોએ અરજી કઈ રીતે કરવી? તો અરજી ઈમેલ દ્વારા કરવાની છે. ઈમેલ દ્વારા Spello enterprise at the rate Gmail dot com પર જઈને તમારે પંદર દસ બે હજાર ચોવીસ સુધીમાં તમારું અદ્યતન બાયોડેટા, એટલે કે પીડીએફમાં બાયોડેટા અને જરૂરી સર્ટિફિકેટ તમારે મોકલી આપવાના રહેશે. પીડીએફ કરીને તમે મોકલી દેશો તો તમારી અરજી થઈ જશે, બરાબર છે. અને આ જો માહિતી તમને ગમી હોય તો તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો જ, બરાબર છે. તો આ માહિતી તમે જોઈ શકો છો. સારી એવી ભરતી છે, ફટાફટ નિમણૂક મળવાની છે. ખબર છે પ્રાઇવેટ છે, પણ એક તમારે રોજગારલક્ષી માહિતી છે કે જેને જરૂરી હોય નોકરી તો સારી નોકરી કહેવાય, બરાબર. તો thank you for watching video.